નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર આવેલ ઉમિયા એન્જિનિયરિંગ, કુળદેવી વેલ્ડિંગ અને ગજાનંદ સબમર્સિબલ પંપ સર્વિસ એમ ત્રણ દુકાનોના તાળા તોડી રોકડ રકમ સહિત કેબલ વાયર, ચીજવસ્તુઓની ચોરીની ઘટના સામે આવી. શિહોરી ખાતે આવેલ ત્રણ દુકાનોની રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ ટાર્ગેટ બનાવીને દુકાનોના તાળા તોડી, નકુચા વેરીને, ચીરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવે છે, ત્યારે હવે પોલીસની આંખોમાં ધૂળ નાખીને શિહોરી પાટણ હાઈવે ઉપર રોડ ઉપર આવેલ ઉમિયા એન્જિનિયરિંગ મોટર રિવાઇન્ડિંગમાં રોકડ રકમ રૂપિયા સત્તર પોઈન્ટ સત્તર હજાર પાંચસો અને કેબલ વાયર અને કોપર વાયરના બોક્સ મળીને કુલ રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજારની ચોરી થઈ હોવાની શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. અરજદાર પટેલ પ્રકાશભાઈ મણિલાલ, મૂળ રહેઠાણ પાટણ, ધંધો શિહોરી ખાતે છેલ્લા કેટલાય વર્ષોથી બોરના કેબલ વાયર અને કોપર વાયર સાથે મોટર બાંધવાનું કામ કરે છે.
ભરતકુમાર નથુરામ, બરાબર. મારે આ કારખાનામાં ચોરી થઈ છે, કમસે કમ આઠથી દસ હજાર, બરાબર. બીજું કોઈ?
તમે શું કામ કરો છો?
બસ આ લોખંડનું નીરી મજૂરી કામ, વેલ્ડિંગ, કેબલને એવું ચોરી ગયા છે.